હેલો જી, આજે આઠ દિવસ પછી સ્કૂલે ગયો હતો ફોર્મ ભરવા માટે ખાલી. અને આજે તો ભાઈ નવરાત્રિ ચાલુ થઈ ગઈ છે, તમને લોકોને ખબર છે એ રીતે. અને કાલથી પાછું સ્કૂલ જવાનું થતું નથી, એટલે જવાનું નહીં સ્કૂલ. જોઈએ, બાકી ઈચ્છા થાય સવાર ઉઠીને તો જવાનું, નકર ફૂલ ઘેર બાકા ચીકલી બોલાવવાની થાય. જોઈએ શું થાય છે આજે.
હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં જશો? અને બહુ ટાઈમ પછી લોંગ બ્લોગની સ્ટાર્ટિંગ કરી છે. જોઈએ ક્યાં સુધી પહોંચાય છે. અને અત્યારે તો તૈયાર થઈ ગયો છું સ્કૂલ જવા માટે, તો જવું સ્કૂલે. સ્કૂલેથી આવી ગયો છું અને હવે જઉં છું ટ્યુશન. Let's go. ખાઈ પીને ભાઈ તૈયાર થઈ ગયો છું ટ્યુશન જવા માટે. જઈએ હવે ટ્યુશન. હેલો, તો ટ્યુશનથી આવી ગયો છું અને હાથ પગ બાથ પગ ધોઈ દીધા છે. એક વસ્તુ નોટિસ થઈ છે ભાઈ કે વાળ બહુ વધી ગયા હારા, અને દેખાવા તો આમ હારા જ લાગે વાળ. જો બાકી દેખાવા તો હારા જ લાગે, પણ જો એક આપણો વાળ વધારવાના જ છે કાયદેસર, વાળ કપાવાના થતા નથી. એમાં બી આપણે આમ જોઈ શકાય છે આ લુક, આ લુક કેવો લાગે ભાઈ, કોમેન્ટ કરજો કેવો આવે છે લુક. અને હવે હું કરવાનું છું ઘડીક વાર આરામ, કારણ કે આજે છે નવરાત્રીનો ડે ટુ. કાલથી જ વિચાર કરેલો કે ડેલી વ્લોગ કરીશ, અને આજે નવરાત્રીનો છે બીજો દિવસ, અને આજથી જ આપણે શુભ શરૂઆત કરી દીધી છે નવરાત્રીની. અત્યારે સૂઈ જઈશું તો રાત્રે મોડા સુધી જાગી જશે શકાશે, અને કાલ તો સ્કૂલ જવાનું થતું નથી ભાઈ. આજે જઈ લીધું, ફોર્મ ભરીને આવતો રહ્યો સ્કૂલમાં, હવે પતી ગયું. હવે ઘેર પ્રેક્ટિસ કરશું, વાંચશું, એ બધું કરશું. પણ સ્કૂલ જો ઈચ્છા થાય તો જવાનું, સવાર ઉઠીને ખબર પડે કે સ્કૂલ જવું છે કે નહીં, બરાબર. હાથ દુખ્યો યાર. તો હવે હું ઘડીક વાર કરી લઉં આરામ, અને જોઈએ છે આજે નવરાત્રિ વિશે બીજો દિવસ ગરબા હારા થાય તો તમારા ભાઈના મન મતલબ કે મને ગરબાનો બહુ શોખ છે ભાઈ, ગરબા તો ગાવાના એટલે ગાવાના, બરોબર. તો ગઈશું આજે ગરબા, અને માતાજીની આરતીમાં બી જઈશું. અહીંયા કેવું થાય છે એ બી હું તમને બતાવીશ, બરોબર. તો ચલો આરામ કરી લઉં ત્યાં સુધી.
એ શું આરામ કરીને અભી હાલ ઉઠ્યો છું અને ઘરે બી આરતી કરીએ માતાજીની. ઘરે પણ આરતી કરવાની માતાજીની.
રાત્રિના શિવરાત્રિ નાવન ગાને માં રમાડ્યા.
આજે છે ભાઈ મારા ખાસ જીગરી મિત્રનો બર્થડે, તો એની જોડે આવ્યો તો હું બહાર સોડા પીવા. હજી હમણાં જ જમીન ઊભો થયો ને ભાઈએ કીધું કે હેડો બહાર જઈએ નાસ્તો કરવા, સોડા બોડા પીએ. તો એની જોડે આવ્યો છું બહાર રસ્તા પર સાયલેન્ટલી. કેવો ગયો આજનો દિવસ બર્થડે બોય?
બસ ખાલી એક ગર્લફ્રેન્ડની કમી હતી.
હવે ગર્લફ્રેન્ડ વાળી ના જોઈએ હું, એકલા છીએ એકલા હારા. શાંતિથી કર, ઉતાવળ ના કરે, જવા દે લે.
જવા દો,
પાછળથી ગાડી હવે જવા દે.
કઈ વાંધો.
તું યાર હવે લાયસન્સ કઢાવવા જવા વાળી ઉંમર થઈ ગઈ ને યાર, એક્ટિવામાં આવું બધું કરે?
એટલે પણ પેલા બેન આવી ગયા વચ્ચે તો હું શું કરું? અહીંયાથી
આગળથી નીકળી જવાનું બે હોય.
પેલી ગાડી બાજુમાં નથી ઊભી આગળ
પાછળથી આવીને ગાડી
એટલે વાત કરે તું ગાંડા જેવો આમ આ બધા એક જ જેવા નીકળ્યા.
તાન.
હું તને વાત કહું હમણાં.
હા હા, કે કે શું કેવું હોય?
એટલે બધાને ચોકલેટો આલી દીધી ને, એમાં તું પછી છે ને ગયો તો યાદ છે વોશરૂમ વોશરૂમ
હા, હું વોશરૂમ નહીં ગયો.
તો પેલું બધું નાખવા નતું ગયું ચોકલેટ ના કાગળિયા ને કાગળિયા ત્યાં એમાં છે ને,
હા હા હા, બરોબર બરોબર. નહીં અલી, હવે તો મૂકી દીધો બે.
અરે આ તો પેલી
એ
તો એમાં
અલે ખાલી હાથમાં પકડ્યો નહીં, જો બંધ. આજે છે ભાઈ મારા ખાસ જીગરી મિત્રનો બર્થડે, તો એની જોડે આવ્યો તો હું બહાર સોડા પીવા. હજી હમણાં જ જમીન ઊભો થયો ને ભાઈએ કીધું કે હેડો બહાર જઈએ નાસ્તો કરવા, સોડા બોડા પીએ, તો એની જોડે આવ્યો છું બહાર રસ્તા પર સાયલેન્ટલી. કેવી જોરદાર લાઇટિંગ કરી હે.
પણ જેસ્મિન જેવી ના હારી.
કોણ જેસ્મિન?
આ બતાવું, આ જો હમણાં
હા બતાય બતાય, કોણ જેસ્મિન?
આજે લવકુશ કાદાસ બાજુ આવી ને બપોર લવકુશ
લવકુશ કોણ છે? તારી બેન છે?
તારી ગર્લફ્રેન્ડ મારી બેન.
મારી કઈ ગર્લફ્રેન્ડ લે?
તારો હમણાં જ એના જોડે બ્રેકઅપ છે.
કયું બ્રેકઅપ?
સ્વરૂપ શિવ શક્તિ.
ગાળો નહીં બોલાય, ગાળો નહીં બોલાય.
એટલે કે મેં એને બોલાવ્યો, એ નહીં આપે એટલે એને નહીં આવડતું એટલે મેં એને બોલાવ્યો.
આ તો ઓલા લાલા કાકા હારું બોલતા હતા.
શું
હા, નવરાત્રીનું મને ખબર, આ ખાલી કહું છું.
મારે એમનું નહીં ખેંચો, તારી ખેંચવાની છે તારે. આ તો ઊંધું કરે.
ટોપિક વગર જાય બંધ.
વિડીયો ચાલુ છે,
હા બસ ચાલુ છે, બોલ
ખાલી કહું.
હું વિચારું છું બે.
તું કે. હા મોબાઈલ તું બતાડ તો આમ કર ને મોબાઈલ. અરે એ આંગળી હટાડ, પેલી આંગળી હટાડ બધે.
લે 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 અલે લે
આમ કર, ચાલુ યાર.
મને ખબર હે આની. આંગળી રાખેલી બંધ કરી દે એટલે ફટાફટ.
ક્યાં? અચ્છા અચ્છા એમ. હાલે હાલે તો અહીંયા ખેંચવા કીધું ને ક્યાં ખેંચવા જાય યાર.
ખેંચવા નહીં જતો, મેં ખાલી કીધું કાલ હું લાલ આવું જ વિચારતા હતા.
વિચારતા બોલી ગયા હતા ઓલો આમ બધું સાંભળાય છે.
એ સાઈડ ના જા બોલશે આમાં તો.
આમ આવી જાય કઈ પડી વળી જાય
હવે કોઈ કારણોસર જ ના કઈ બોલી શકતા હોય ને લાલા કાકા.
તને ખબર ને કારણ બે તું
કારણ એટલે ખબર, પણ કયું કારણ એ નહીં ખબર.
અલે
કેમ નહીં બોલતા?
આ કલાકાર છે.
એમના પપ્પા ઓફ નહીં થઈ ગયા? બે રહી રહીને અંદર લાઈટ થાય લે.
તું સોસાયટીમાં હતો કે નતો?
એવું એટલે બોલી નાખો તો પણ એટલે એવું હોય કે હા, પણ એટલે એવું
હવે તું સોસાયટીમાં ખબર હતી
અરે પણ ઓય
હોય કે બોલી નાખો.
અલા, લેકિન હજી પંદર દિવસ
તેર દિવસ તેર દિવસ પછી વાંધો ના, પણ તોય માતાજીનું તો ના કરે બે, આપ ઓલું થાય.
હજી મહિના સુધી તો ના કરાય. તારા ફુવા થઈ ગયા તને.
માતાજીનું તો ના કરે.
હું તો બસ ખેંચી લઈ ખતમ.
જય માતાજી મિત્રો, તો આજે છે નવરાત્રીનો બીજો દિવસ અને અમે ત્રણ નીકળી પડ્યા છે ગરબા ગાવા. આ છે સોનાની ચેન અને મસ્ત સરસ મજાની લક્કી પહેરીને ગરબા ગાવા નીકળી પડ્યા છે. તો મળીએ બીજા બ્લોગમાં. જય માતાજી.
તો ગાઈસ, આજનું કામ પૂરું થઈ ગયું, ગરબા રમી લીધા. ક્લિપ્સ આગળ મૂકી દઈશ હું થોડી ઘણી, અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરજો, ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી દેજો. ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂકી દઈશ ઇન્સ્ટાગ્રામની. મળીએ નવા બ્લોગમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી બાય બાય. જય હિન્દ, જય ભારત, જય માતાજી.